નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે હાલ આવ્યો મોટો ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરીએ તો છ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભયંકર ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો રવિવારે મોડી રાત્રે પૂર્વ ક્યુબામાં ત્યારે છ પોઈન્ટ આઠની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. જ્યારે મિત્રો, જેનું કેન્દ્ર જમીનની ચૌદ કિલોમીટર અંદર હતું. તો મિત્રો, ભૂકંપના આંચકા એટલા જોરદાર હતા કે સેન્ટિયાગો એટલે કે ડિક્યુબા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની ઇમારત ધ્રુજી ઉઠી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ક્યુબાના રાષ્ટ્રપતિએ જણાવવામાં આવ્યું કે ભૂકંપના કારણે ભૂસ્ખલન થયું છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે મકાનો અને વીજ લાઈનોને પણ નુકસાન થયું હતું. જો કે મિત્રો, ત્યાં સ્થાનિક રહેવાસીઓ તેમના જીવનમાં આટલો ભયંકર ભૂકંપ ક્યારેય નથી જોયો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.